માણસા તાલુકામાં પણ ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી. માણસાના ઇટાદરા ગામે પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ઇટાદરા ગામે સરકારી શાળામાં રજા આપવામાં આવી. પ્રાથમિક શાળામાં વરસાદી પાણી ફરી વળ્યા ત્યારે ઇટાદરા ગામના જાહેર રસ્તા પર પણ પાણી જ પાણી જોવા મળ્યું.
સવારથી પડી રહેલા અવિનાત વરસાદને કારણે માણસા તાલુકાના ઇટાદરા ગામની જે પ્રાથમિક શાળા છે એની અંદર પાણી ભરાઈ ગયા છે. અત્યારે જે શાળા છે એના અંદર પણ રજાઓ, છોકરાઓને રજાઓ આપવામાં આવી છે. પરંતુ નવાઈની વાત એ છે કે જે તંત્ર જે દાવાઓ કરતી હોય છે કે ચોમાસા પહેલા મોન્સૂન જે કામગીરી હોય છે એ અહીંયા ફોકટ નીકળી હોય એવું લાગી રહ્યું છે. જે તંત્ર દ્વારા દર વર્ષે જે આશ્વાસન આપવામાં આવે છે ગ્રામજનોને કે આવતી વખતે તમારા ગામનો જે પાણીનો નિકાલ છે એ અમે કરી દઈશું, પરંતુ ઘણા સમયથી જે લોકોની જે સમસ્યા છે એ આજ દિન સુધી યથાવત રહી છે. જોવાનું રહ્યું કે આગામી સમયમાં તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. જયદેવ ગોસ્વામી, SandeshNews, Mansa. માણસા તાલુકાના ઇટાદરા ગામે આજે જે માણસામાં પડી રહેલો ચાર ઇંચ જેટલો જે વરસાદ છે એ અહીંયા જોવા મળી રહ્યો છે. ગામની અંદર જે દર વર્ષની જેમ જે પાણી ભરાયા છે એ આ વર્ષે પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ગામના જે વચ્ચોવચ્ચ જે આવેલા રસ્તાઓ છે એના અંદર પણ ખૂબ જ પાણી ભરાયેલું છે. જે ગુજરાતી શાળા આવેલી છે એના પણ એમાં પણ પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. તંત્ર જ્યારે જે વાતો કરતું હોય કે આવતી સાલ અમે જે ગટર લાઈનનું કામ કરીશું એ ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિય દેખાય છે, કારણ કે ગામમાં દર વર્ષે જે પાણીની સમસ્યા ઊભી થતી હોય છે એના અંદર ગામથી જે બહાર પાણી કાઢવાનો રસ્તો જે કરવાનો આવતો હોય છે એ આજ દિન સુધી કરવામાં આવ્યો નથી. ગામના સ્થાનિક લોકો આ પાણીથી ઘણા પરેશાન છે, પરંતુ તંત્ર હવે જાગશે ક્યારે એ જોવાનું રહ્યું. આગામી સમયમાં જો વહેલામાં વહેલી તકે જો આ પાણીનો નિકાલ થાય તો ગામમાં આવતા જતા મુસાફરો તેમજ ગામજનોને આ વરસાદથી રાહત મળી શકે તેમ છે. જયદેવ ગોસ્વામી, SandeshNews, Mansa.